સુરત શહેરની સ્કોડા સ્ટેલર દ્વારા પોતાની નવી કાર SUV Skoda Kylaq launch કરી છે, જે સુરતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની છે. નમસ્કાર. સુરત શહેરમાં સ્કોડા સ્ટેલરે ફરી એકવાર કંઈક નવી એવી એક આપણે જોઈ શકીએ નવી કાર લોન્ચ કરી છે. આજે આપણે જોઈ રહ્યા છે સુરત સ્કોડા સ્ટેલર પર જે સ્કોડા કાયલાક આપણી સાથે આપણે જોઈ રહ્યા છે, આજે લોન્ચ કરવા અનવેલિંગ કરવામાં આવી છે. શું છે વિશેષતા આ કારની? કેવી રીતે આ કાર એક લક્ઝરિયસ ફીલ આપે છે જ્યારે લોકો ડ્રાઈવ કરશે ત્યારે?
આ ગાડીની સૌથી મોટી વિશેષતા એવી છે કે આ એક સિટી અને હાઈવે બંને ડ્રાઈવ તરીકે છે. સબ 4 મીટર કોમ્પેક્ટ SUV છે કાયલાક. 1 લીટર ટર્બોચાર્જ એન્જિન છે, જે એકદમ પાવરફુલ ક્ષમતા ધરાવે છે. 6 સ્પીડ મેન્યુઅલ અને 6 સ્પીડ ઓટો ટ્રાન્સમિશન પણ આ ગાડીમાં છે. આ ગાડીની સૌથી મોટી ખૂબી એ છે કે આ ગાડી આ સેગમેન્ટમાં 5 સ્ટાર સેફ્ટી છે, એટલે એક રિલાયેબલ કાર તરીકે આ ગાડી આગળ આવશે.
જી, કયા કયા કે શું સ્ટાર્ટિંગ પ્રાઇસ છે અને કલર શેડ્સ કેવી રીતે લોકોને અટ્રેક્ટ કરશે?
સ્ટાર્ટિંગ પ્રાઇસ આની બહુ જ કોમ્પિટિટિવ છે. તમને બધાને સાંભળીને બહુ સરપ્રાઇઝ થશે. સ્કોડા ફર્સ્ટ ટાઈમ આટલા કોમ્પિટિટિવ 7.89 lakhs, 7,89,000 x શોરૂમથી આની પ્રાઇસ રેન્જ સ્ટાર્ટ થાય છે અને આ ટોટલ છ કલરોમાં અવેલેબલ થશે.
જી, આ કલર્સ કયા કયા હશે અને સેફ્ટીની આપણે ફર્સ્ટ પ્રાયોરિટી પર રાખતા હોય છે, સેફ્ટી છે, પછી જે સ્કોડા સ્ટેલરની આપણે આફ્ટર પર્ચેસિંગ જે આફ્ટર સર્વિસ છે એનું શું રહેશે?
સ્કોડાનું એક કમિટમેન્ટ ઓલવેઝ કસ્ટમરને છે ટ્રેમ્પ્ટ અને એકદમ ટ્રસ્ટ ટ્રાન્સપેરન્સી સર્વિસની, ટ્રસ્ટફુલ સર્વિસની. એટલે એ કમિટમેન્ટ અમારું હજુ આગળ ડબલ એનર્જીથી અમે આગળ આપશું.
શું એક્સપેક્ટેશન છે, સુરતના લોકો કેવી રીતે આ કારને એક્સેપ્ટ કરશે?
સુરતના લોકોએ સ્કોડા બ્રાન્ડને અને સ્ટેલરને ઘણો પ્રેમ, લાગણી આપી છે, ભરોસો આપ્યો છે, તો હું એવું એક્સપેક્ટ કરું કે એ ભરોસો અમારી સાઈડે પણ કાયમ રહેશે અને એ લાગણી, પ્રેમ પાછો આ નવી કાયલાક પર વરસાવે અને એક નવું બેબી એમને ત્યાં ફરી પાછું પહોંચે.